હેલો ફ્રેન્ડ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5, વિષય ગણિત, તારીખ 8/4/2025, જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા અને તાલીમ ભવન ઈડર, તેનું આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એમાં પ્રશ્ન 1 છે, નકશાને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો આ નકશો છે અને તેના આધારે પ્રશ્નો છે, એના જવાબો આ પ્રમાણે છે. અને હવે પ્રશ્ન 2, ત્રિપરિમાણીય આકારોને બંધ બેસતી દ્વિપરિમાણીય રેખાકૃત સાથે જોડો. વિભાગ અ અને વિભાગ 2. હવે પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો, દશાંશ સ્વરૂપે દર્શાવો. પછી આગળ સાદા અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. પ્રશ્ન 4, માગ્યા મુજબ ગણો. હવે આગળ પ્રશ્ન 5, માગ્યા મુજબ દાખલા ગણો, ગમે તે 4. તો અહીં કેટલા 5 દાખલા આપ્યા છે, તે 5ના જવાબો આ રીતે છે. આ દાખલા નંબર 1નો જવાબ. હવે આ દાખલા નંબર 2નો જવાબ. આગળ દાખલા નંબર 3નો જવાબ. આગળ દાખલા નંબર 4નો જવાબ. આગળ આ દાખલા નંબર 5નો જવાબ. હવે આપણે પ્રશ્ન 6, ધોરણ 5ના વિદ્યાર્થીઓની મનપસંદ ફળોની માહિતી દર્શાવતા આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો આલેખ આપેલો છે અને આ પ્રશ્નો, તો આપણે આના જવાબ આલેખ પરથી મેળવવાના છે. હવે પ્રશ્ન 7, દાખલા ગણો ગમે તે બે, પણ અહીં 3 દાખલા આપેલા છે.
તેમાં પહેલા દાખલાનો જવાબ આ. અને આ બીજા દાખલાનો જવાબ. આ ત્રીજા દાખલાનો જવાબ. હવે પ્રશ્ન 8, વિધાન પરથી પ્રશ્નનો જવાબ લખો. તો એ બે પ્રશ્નો છે, આ એનો જવાબ. તો મિત્રો, અહીં આ વિડીયો પૂરો થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.